આજરોજ મુસ્લિમ તહેવાર મોહરમ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા. ઉપલેટા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગમાં પીઆઈ બીઆર પટેલ દ્વારા મોહરમ નિમિત્તે આગેવાનોની રજૂઆત સાંભળી. પીઆઈ બીઆર પટેલ આગેવાનોને કોઈપણ અનુસૂચિત બનાવ ના બને તેની સાવચેતી રાખવી અને શાંતિપૂર્વક તહેવાર ઉજવવાની વાત કરી. પોલીસ દ્વારા મોહરમ નિમિત્તે બંદોબસ્ત આપવામાં પણ આવશે. રજાક રાવકુંડા, satyna shikhar news, ધરમે સત્યની સાથે.